નમસ્કાર. આજે આપણે પંડિત ચંદ્રશેખર વિજયજીના એક ખૂબ જ વિચારપ્રેરક પુસ્તક હું કોણ છું એના પર થોડી ઊંડી વાત કરવાના છીએ.
હા, નમસ્કાર. આ પુસ્તક સીધો જ એ મૂળભૂત સવાલ ઉઠાવે છે જે કદાચ દરેકના મનમાં ક્યારેક તો આવે જ છે કે ભાઈ, આ હું એટલે કોણ?
બરાબર. શું આપણે આ શરીર છીએ કે પછી આપણું મન, આપણા વિચારો? પુસ્તક આ બધાની પેલે પાર જોવાની વાત કરે છે.
ખરેખર, અને કોઈ સહેલો જવાબ નથી આપતું. ઉલટાનું આપણને વધારે વિચારતા કરી દે છે. આપણો આજનો આશય એ જ છે કે આ પુસ્તકના જે મુખ્ય વિચારો છે, જેની આંતરદૃષ્ટિ છે, એને જરા સરળ રીતે સમજીએ.
ચોક્કસ. તો શરૂઆત કરીએ. પુસ્તકમાં એક બહુ જ એમ કહી શકાય કે ચોંકાવનારી વાત છે.
કઈ વાત?
કે રોજ રાત્રે સૂતા પહેલા પોતાને પૂછવાનું, આજે હું માણસ તરીકે જીવી કે પછી પશુ જેવું જીવન જીવી? આત્મનિરીક્ષણ માટે કેવો અદ્ભુત પણ થોડો કઠોર વિચાર છે, નહીં?
હા, કઠોર લાગે પણ ખૂબ શક્તિશાળી છે. એનો અર્થ એમ કે આપણે આપણા દિવસભરના કર્મો, આપણી વૃત્તિઓ, એનું મૂલ્યાંકન કરવાનું. શું આપણે વિવેક વાપર્યો, દયા રાખી કે પછી માત્ર સ્વાર્થ અને આવેગોમાં તણાયા?
એટલે આ રોજિંદા જીવનનું ઓડિટ જેવું થયું.
બરાબર. અને આ પુસ્તકનો જે કેન્દ્રીય તર્ક છે એ તો એ છે કે આપણું જે સાચું સ્વરૂપ છે, જેને આત્મા કહે છે, એ આ શરીર અને આપણી બધી ભૌતિક ઓળખોથી તદ્દન અલગ છે.
એને શિવ સ્વરૂપ પણ કહ્યું છે, નહીં? શુદ્ધતાનું પ્રતીક.
હા, શિવ સ્વરૂપ અને મૂળભૂત રીતે ચિદાનંદ સ્વરૂપ. એટલે કે સત, ચિત્ત અને આનંદ, અસ્તિત્વ, ચૈતન્ય અને આનંદ, એ જ જેનો સ્વભાવ છે એવો આપણું મૂળભૂત અવિનાશી સ્વરૂપ.
આ સમજવું સૈદ્ધાંતિક રીતે તો બરાબર છે, પણ આપણા રોજબરોજના અનુભવમાં તો આ બધું એટલું સ્પષ્ટ નથી હોતું. અહીંયા પેલી સંસ્કારની વાત આવે છે, ખરું ને?
બિલકુલ, તમે બરાબર મુદ્દા પર આવ્યા. પુસ્તક કહે છે કે આપણા દરેક વિચાર, દરેક કાર્ય એ આપણા મન પર એક છાપ છોડે છે. આ જ સંસ્કાર.
એટલે સારી છાપ, ખરાબ છાપ.
હા હા. સારા કામ કરો તો સારા સંસ્કાર પડે, જે આપણને ઉન્નતિ તરફ લઈ જાય. પણ જે ખરાબ કાર્યો છે, ખોટા વિચારો છે, એનાથી ખરાબ સંસ્કાર પડે. પુસ્તક આ ખરાબ સંસ્કારોને શું કહે છે ખબર છે?
શું?
રોગ, કુસંસ્કારો, જાણે કે આત્માની બીમારીઓ.
ઓહ, રોગ, કુસંસ્કાર. એટલે આ બીમારીઓ આપણને આપણા સાચા સ્વરૂપથી, પેલા ચિદાનંદ સ્વરૂપથી દૂર રાખે છે?
ચોક્કસ. આ કુસંસ્કારો જ આપણી વૃત્તિઓ બની જાય છે, આપણી ટેવો બની જાય છે અને ભવિષ્યમાં આપણે કેવી રીતે વર્તીશું એ પણ નક્કી કરે છે, આપણને બાંધી રાખે છે.
એટલે આ કુસંસ્કારોને ઓળખવા અને એમાંથી બહાર આવવું એ જ મુખ્ય પડકાર છે.
બરાબર.
અને આ માટે પુસ્તક માનવ વર્તણૂકને સમજવા માટે પાંચ શ્રેણીઓ પણ આપે છે: શૈતાન, દેવાન, ઇન્સાન એ, ઇન્સાન બી અને મહાન.
હા, એ મેં વાંચ્યું. શૈતાન એટલે જે બીજાના દુઃખમાં રાજી થાય, દેવાન એટલે જે બીજાના સુખમાં રાજી થાય, ઇન્સાન એ એટલે બીજાના સુખે સુખી ને દુઃખે દુઃખી. પણ પુસ્તક ભાર મૂકે છે ઇન્સાન બી બનવા પર. એ કોણ છે?
ઇન્સાન બી એ છે જે પોતાના દોષોને કારણે દુઃખી થાય છે. બીજા શું કરે છે એના પર ધ્યાન નથી, પણ પોતાનામાં શું ખામી છે, ક્યાં ભૂલ થઈ રહી છે, એ જોઈને એને દુઃખ થાય છે.
અને આ ઇન્સાન બી બનવું કેમ આટલું મહત્વનું છે?
કારણ કે આત્મસુધારણાની સાચી શરૂઆત ત્યાંથી જ થાય છે. જ્યાં સુધી આપણને આપણા પોતાના દોષ દેખાય નહીં, ખૂંચે નહીં, ત્યાં સુધી એને સુધારવાની ખરી ઈચ્છા જ પેદા થતી નથી. આજે પોતાના દોષ જોવાની વૃત્તિ છે, એને પુસ્તકમાં સ્વદોષ દર્શન કહ્યું છે.
સ્વદોષ દર્શન, પોતાના દોષ જોવા.
હા, ઇન્સાન એ સુધી તો વ્યક્તિનું ધ્યાન બહાર જ હોય છે. ઇન્સાન બી પહેલી એવી કક્ષા છે જ્યાં વ્યક્તિ અંદર જોવાનું શરૂ કરે છે, પોતાના દોષ સ્વીકારવાની હિંમત કેળવે છે અને આ જ પ્રગતિનો માર્ગ ખોલે છે.
પણ આ પોતાના દોષ જોવામાં તો એમ કે પીડા થાય ને, અઘરું લાગે. પુસ્તક કહે છે કે બહારનું સુખ તો ક્ષણિક છે, સાચો આનંદ તો અંદર છે. પણ દોષ જોવાની પીડામાંથી આનંદ તરફ કઈ રીતે જવાય?
બહુ સારો પ્રશ્ન છે. હા, શરૂઆતમાં પીડા થાય, આપણો અહંકાર ઘવાય, પણ એ પીડા જરૂરી છે. જેમ શરીરમાં કાંટો વાગ્યો હોય ને, કાઢતી વખતે દુખે, પણ કાઢવો જરૂરી છે એમ.
એટલે આ અહંકાર એક મોટો અવરોધ થયો.
બિલકુલ. અહંકાર અને બીજી વસ્તુ છે આસક્તિ, એટલે કે બહારની વસ્તુઓ, પદ, પ્રતિષ્ઠા, સંબંધો, એ બધા સાથેનો જે મોહ છે, જે લગાવ છે, એ પણ આપણને આપણા સાચા સ્વરૂપને ઓળખતા રોકે છે.
અહંકાર અને આસક્તિ, આ બે મોટા અવરોધ.
હા, અને જ્યારે આપણે નિખાલસતાથી, હિંમતથી સ્વદોષ દર્શન કરીએ છીએ અને એ દોષોને સુધારવાનો પ્રયાસ કરીએ છીએ, ત્યારે ધીમે ધીમે મન નિર્મળ થતું જાય છે. આ અહંકાર અને આસક્તિની પકડ ઢીલી પડે છે.
અને આ નિર્મળતામાંથી જ પછી પેલી શાંતિ અને આનંદનો અનુભવ થાય.
બરાબર. એ નિર્મળતા જ આત્મજાગૃતિ તરફ લઈ જાય છે. એ જ મોક્ષનો માર્ગ છે એમ પુસ્તક સમજાવે છે. સાચી શાંતિ અને સાચો આનંદ બહારની પરિસ્થિતિ પર નહીં, પણ આપણી આંતરિક સ્થિતિ પર આધાર રાખે છે.
તો આ આખી ચર્ચા પરથી એમ કહી શકાય કે હું કોણ છું એ ખાલી એક બૌદ્ધિક પ્રશ્ન નથી પૂછી લેવાનો.
ના, જરાય નહીં.
પણ એ તો આખી જિંદગીની એક સાધના છે, એક ખોજ છે. અને આપણી ખરી ઓળખ આ શરીરમાં, આપણી સંપત્તિમાં કે સમાજમાં આપણા સ્થાનમાં નથી.
સાચી વાત છે. એ તો આપણા આંતરિક ચૈતન્યમાં, પેલા શુદ્ધ ચિદાનંદ સ્વરૂપમાં રહેલી છે.
અને ત્યાં સુધી પહોંચવાનો રસ્તો કોઈ બાહ્ય સિદ્ધિઓથી નથી જતો.
ના, એ રસ્તો અંદરથી જ જાય છે, સ્વદોષ દર્શન દ્વારા, અહંકાર અને આસક્તિને ઓગાળીને, મનને નિર્મળ કરીને.
અને પુસ્તક એ પણ યાદ અપાવે છે, ખરું ને, કે ખાલી જાણી લેવું પૂરતું નથી?
બિલકુલ. જ્ઞાન જરૂરી છે, પણ એને આચરણમાં મૂકવું, એના પર સતત કામ કરવું, પોતાના દોષોને ઓળખીને એને દૂર કરવા માટે રોજ પ્રયત્ન કરવો, એ અનિવાર્ય છે. આ કોઈ એક દિવસની વાત નથી, આ તો નિરંતર ચાલતી પ્રક્રિયા છે.
ખૂબ સરસ. એટલે અંતે સૌ શ્રોતાઓ માટે એક વિચાર મૂકીને જઈએ કે શું આપણે આપણી રોજિંદી ભાગદોડમાં ખરેખર થોડો સમય કાઢીને પ્રામાણિકતાથી જોઈએ છીએ કે આપણા વિચારો કેવા છે, આપણા કાર્યો કેવા છે?
હા, અને શું આપણે ખરેખર એ દિશામાં આગળ વધી રહ્યા છીએ જ્યાં આપણે કોણ છીએ એની સાચી સમજણ કેળવાય? આ પ્રશ્ન સાથે જ સૌને છોડીએ.